નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે constable ની આવનારી પરીક્ષા માટે Reasoningનો એક ચેપ્ટર ક્રમ કસોટી ઉપર આધારિત દાખલા જોવાના છીએ. અહીંયા સમાવેલા છે, બરાબર? એકદમ સારી એવી મેથડથી મેં તમને એક્ઝામ્પલ સમજાવ્યા છે, બરાબર? અને પરીક્ષામાં આ પ્રકારના દાખલા પૂછાવાની શક્યતાઓ ખૂબ જ વધારે છે, તો વિડીયોને એન્ડ સુધી જુઓ અને દરેક દાખલાને અહીંયા શીખવાની ટ્રાય કરજો, બરાબર? હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ એક્ઝામ્પલ નંબર એકથી. અહીંયા એક્ઝામ્પલ નંબર એક આપેલો છે, તમારી સામે છે, બરાબર? કે એક્ઝામ્પલ નંબર એક શું છે કે વિદ્યાર્થીઓની એક હરોળમાં રાહુલ બંને બાજુથી અઢારમા ક્રમે છે, તો આ હરોળમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? મિત્રો, અહીંયા તમને એક વિદ્યાર્થીઓની હરોળ આપેલી છે. અહીંયા હું એક લાઈન દોરી દઉં કે આ વિદ્યાર્થીઓની લાઈન છે, બરાબર? અને રાહુલ બંને બાજુથી, એટલે કે ડાબી બાજુ અને જમણી બાજુ, બંને બાજુથી રાહુલનો ક્રમ અઢારમો છે. એટલે માની લઈએ કે અહીંયા સેન્ટરમાં કોઈ જગ્યાએ રાહુલ છે, બરાબર? અહીંયા આપણે ધારી લઈએ કે આ સેન્ટરમાં રાહુલ છે અને રાહુલનો જે ક્રમ છે એ અઢારમો છે, બરાબર? અહીંયા આપણે ડાબી બાજુથી જોઈએ તો પણ અઢારમો થાય છે અને જમણી બાજુથી જોઈએ તો પણ એનો ક્રમ અઢારમો થાય છે. તો આના આધારે આપણે શું કરવાનું કે જો રાહુલનો ક્રમ ડાબી બાજુથી અઢારમો હોય તો રાહુલની આગળ કેટલા વિદ્યાર્થીઓ કહેવાય? અહીંયા સત્તર વિદ્યાર્થીઓ હોય, બરાબર? રાહુલની આગળ કેટલા વિદ્યાર્થી હોય? સત્તર વિદ્યાર્થી. એના પછી જોઈએ, જો જમણી બાજુથી રાહુલ અઢારમા ક્રમે હોય તો રાહુલના પછી કેટલા વિદ્યાર્થીઓ હશે? સત્તર વિદ્યાર્થી જ હોય, તો જ રાહુલનો ક્રમ અહીંયા અઢારમો બને, બરાબર? તો બંને બાજુ જોવા જઈએ તો રાહુલની બંને બાજુ આગળ અને પાછળ ટોટલ સત્તર વિદ્યાર્થીઓ હોય છે, બરાબર? હવે અહીંયા ટોટલ વિદ્યાર્થીઓ કેટલા? તો તમે જોઈ શકો છો કે આગળ સત્તર વિદ્યાર્થી છે, પાછળ પણ સત્તર વિદ્યાર્થી છે અને એક રાહુલ છે, બરાબર? તો ટોટલ કેટલા વિદ્યાર્થી થાય અહીંયા? તો અહીંયા સત્તર વત્તા સત્તર કરીએ, આગળના સત્તર પ્લસ પાછળ જે આપેલા છે સત્તર એ અને એક રાહુલનો ક્રમ, બરાબર? તો સત્તર વત્તા સત્તર વત્તા એક એટલે ટોટલ અહીંયા ચોત્રીસ ને એક પાંત્રીસ વિદ્યાર્થીઓ બને છે, બરાબર? તો હરોળની અંદર કુલ વિદ્યાર્થીઓની સંખ્યા બને છે પાંત્રીસ, એટલે કે ઓપ્શન પ્રમાણે અહીંયા ઓપ્શન નંબર સી એ આપણો સાચો જવાબ છે, બરાબર? આના માટે ટૂંકમાં તમારે યાદ રાખવાનું કે કોઈ એક વિદ્યાર્થી કે કોઈ વ્યક્તિનો ક્રમ તમને ડાબી બાજુ અને જમણી બાજુથી આપેલો હોય અને કુલ વિદ્યાર્થીઓ અથવા કુલ વ્યક્તિઓની સંખ્યા તમને પૂછે તો તમારે શું કરવાનું એ તમને યાદ કહી દઉં અહીંયા કે જે પણ ક્રમ આપેલો છે એમાંથી તમારે એક માઇનસ કરી દેવાનો, બરાબર? અહીંયા અઢાર ક્રમ આપેલો છે, અઢારમાંથી એક બાદ કરીએ તો કેટલા થાય? સત્તર થાય. સત્તરના તમારે ડબલ કરવાના, ડબલ કરી અને એની અંદર એક ઉમેરી દેવાનો. સત્તરના ડબલ કેટલા થાય? ચોત્રીસ, અને ચોત્રીસમાં એક ઉમેરીએ તો આનો જવાબ કેટલો બને છે? પાંત્રીસ. તો અહીંયા તમારે શોર્ટ ટ્રીક વાપરવી હોય તો તમે આ વાપરી શકો કે બંને બાજુથી તમને કોઈ નંબરનો ક્રમ આપેલો હોય અને તમને પૂછે કે કુલ સંખ્યા કેટલી, તો તમારે શું કરવાનું? જે ક્રમ આપેલો છે એમાંથી એક બાદ કરવાનો અને જે જવાબ આવે એના ડબલ કરી અને એની અંદર એક ઉમેરી દેવાનો, એટલે તમને હરોળ અથવા તો લાઇનની અંદર આપેલ કુલ વ્યક્તિ અથવા વિદ્યાર્થીઓની સંખ્યા મળી જાય છે, બરાબર? નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ આપણે.
એક્ઝામ્પલ નંબર બે જોઈએ મિત્રો. અહીંયા આપેલું છે કે એક હરોળમાં રાહુલ ડાબી બાજુથી ચૌદમા ક્રમે છે તથા જમણી બાજુથી એકતાલીસમાં ક્રમે છે, તો આ હરોળમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? તો આ દાખલાની અંદર તમને બંને બાજુથી ક્રમ આપેલો છે કે રાહુલ ડાબી બાજુથી કયા ક્રમે છે તો ચૌદમાં અને જમણી બાજુથી એકતાલીસમાં, તો કુલ વિદ્યાર્થી કેટલા? બંને દિશામાંથી તમને ક્રમ આપેલા હોય તો તમારે શું કરવાનું? સૌથી પહેલાં આપણે સમજીએ કે અહીંયા એક લાઈન છે, બરાબર? આ ડાબી બાજુ છે, લેફ્ટ સાઈડ, અને આ રાઈટ સાઈડ છે, બરાબર? અને અહીંયા સેન્ટરમાં આપણે વિચારીએ કે આ રાહુલ છે, બરાબર? હવે તમે જોઈ શકો છો કે ડાબી બાજુથી અહીંયા જે આ રાહુલ છે એ કયા નંબરે છે? ચૌદમા નંબરે છે, બરાબર? જો ચૌદમા નંબરે હોય તો રાહુલની ડાબી બાજુ પહેલાં કેટલા વિદ્યાર્થીઓ હશે? ચૌદમા નંબરે રાહુલ હોય તો આગળ તેર વિદ્યાર્થી હોય તો જ ચૌદમા નંબરનો રાહુલ કહેવાય, બરાબર? તો રાહુલની આગળ તેર વિદ્યાર્થી છે, બરાબર? હવે તમને આગળ આપેલું છે કે જમણી બાજુથી રાહુલ એકતાલીસમાં ક્રમે છે, બરાબર? એનો મતલબ કે રાહુલના પાછળ જે વિદ્યાર્થીઓની સંખ્યા છે એ કેટલી હોય? ચાલીસ હોય, કારણ કે ચાલીસ વિદ્યાર્થી પછી અહીંયા જોવા જઈએ તો એકતાલીસમો રાહુલ બને, બરાબર? તો જે રકમમાં આપેલું છે એ પ્રમાણે જોઈએ, આપણે ડાયાગ્રામ દોરીએ તો આ પ્રમાણે કંઈક સ્થિતિ બને છે. હવે જોઈએ કે કુલ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી બને છે અહીંયા. તો તમે જોઈ શકો છો કે અહીંયા આગળ ડાબી બાજુ તેર વિદ્યાર્થી છે, પાછળ જમણી બાજુ ચાલીસ વિદ્યાર્થી છે અને એક રાહુલનો ક્રમ પણ આપણે ગણી શકીએ, બરાબર? તો ટોટલ અહીંયા સંખ્યા બને છે તેર પ્લસ ચાલીસ પ્લસ એક, એટલે કે તેર અને ચાલીસ ત્રેપન અને એક ચોપન. તો અહીંયા જવાબ તમારો બની જાય છે કે કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? ચોપન વિદ્યાર્થીઓ અહીંયા છે, બરાબર? હવે આપણે આની શોર્ટકટ સમજીએ કે શોર્ટકટથી આનો જવાબ કેવી રીતે આપણે લાવી શકીએ. જ્યારે પણ તમને ડાબી બાજુ અને જમણી બાજુ બંને બાજુથી ક્રમ આપેલા હોય ત્યારે તમારે શું કરવાનું? અહીંયા બંને ક્રમ જે આપેલા છે ડાબી બાજુના અને જમણી બાજુના, ચૌદ નંબરનો ક્રમ ડાબી બાજુથી છે અને એકતાલીસમાં નંબરનો ક્રમ જમણી બાજુથી છે, બરાબર? તો આ બંને ક્રમનો તમારે સરવાળો કરી દેવાનો. તો અહીંયા ચૌદ વત્તા એકતાલીસ કેટલા થાય? પંચાવન થઈ જાય. પંચાવનમાંથી તમારે એક બાદ કરી દેવાનો, બરાબર? તો પંચાવનમાંથી એક બાદ કરીએ તો જવાબ શું આવે છે? ચોપન. તો આ તમારો જવાબ બની જાય છે. તો આ એ આ હતી આની શોર્ટકટ કે જ્યારે પણ ડાબી બાજુ અને જમણી બાજુ બંને બાજુથી ક્રમ આપ્યો હોય તો કુલ વિદ્યાર્થીઓની સંખ્યા લાવવા શું કરવાનું? બંને જે ક્રમ આપેલા છે એનો અહીંયા તમારે સરવાળો કરી દેવાનો, એના પછી એમાંથી એક બાદ કરી દેવાનો, એટલે તમારો જવાબ આવી જાય છે, બરાબર? તો અહીંયા ઓપ્શન પ્રમાણે જોઈએ તો ઓપ્શન નંબર બી એ આપણો સાચો જવાબ બની જાય છે અહીંયા. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ મિત્રો. ત્રીજા નંબરનો એક્ઝામ્પલ મિત્રો તમારી સામે છે કે ત્રીસ વિદ્યાર્થીઓની હરોળમાં રાહુલ ડાબી બાજુથી બારમા ક્રમે છે, તો જમણી બાજુથી રાહુલનો ક્રમ કયો હશે? આ ત્રીજો ટાઈપ છે આપણો. આ ટાઈપની અંદર આપણે શું કરવાનું છે એ જોઈ લઈએ. સૌથી પહેલાં કે અહીંયા કોઈ લાઈન છે અને આ લાઈનની અંદર આ ડાબી સાઈડ છે અને આ જમણી સાઈડ છે, લેફ્ટ અને રાઈટ સાઈડ, બરાબર? અને અહીંયા કોઈ જગ્યાએ રાહુલ છે.
તમને રકમમાં એવું આપેલું છે કે રાહુલ ડાબી બાજુથી બારમા ક્રમે છે. તો અહીંયા ડાબી બાજુથી આપણે ગણવા જઈએ તો રાહુલ કયા નંબરે આવે છે? અહીંયા બારમા નંબરે રાહુલ છે. જો બારમા નંબરે રાહુલ હોય તો રાહુલની આગળ કેટલા વિદ્યાર્થીઓ હોય? તો અહીંયા રાહુલની આગળ બાર માઇનસ એક એટલે કે અગિયાર વિદ્યાર્થીઓ હોય. બરાબર? આ હરોળની અંદર ટોટલ વિદ્યાર્થીઓની સંખ્યા તમને આપી દીધી છે કે હરોળમાં ટોટલ કેટલા વિદ્યાર્થીઓ છે? તો હરોળમાં ટોટલ ત્રીસ વિદ્યાર્થીઓ છે. બરાબર? હવે આપણે ડાબી બાજુથી ગણીએ તો રાહુલ સુધીના કેટલા વિદ્યાર્થીઓ થયા? બાર વિદ્યાર્થીઓ થયા. બરાબર? ત્રીસ વિદ્યાર્થીઓમાંથી આપણે આ બાર વિદ્યાર્થી બાદ કરીએ તો રાહુલની પછીના કેટલા વિદ્યાર્થીઓ હોય? રાહુલની પછી અહીંયા વિદ્યાર્થીઓ કેટલા હોય? તો ત્રીસ માઇનસ બાર એટલે કે અઢાર વિદ્યાર્થીઓ અહીંયા રાહુલની પછી હોય છે લાઇનમાં. બરાબર? હવે આપણને શું માગેલું છે કે જમણી બાજુથી રાહુલનો ક્રમ કયો? તો આપણે શું કરવાનું? જમણી બાજુથી ગણવાની ચાલુ શરૂઆત કરીએ તો અહીંયા જમણી બાજુ અઢાર વિદ્યાર્થીઓ તો છે જ. અઢાર વિદ્યાર્થીઓ તો ગણ્યા પછી ઓગણીસમા નંબરે અહીંયા રાહુલ બને. બરાબર? આ અઢાર વિદ્યાર્થીઓ થયા એના પછી અહીંયા એક રાહુલનો ક્રમ આવે છે, એટલે કે રાહુલ ઓગણીસમા નંબરનો હોઈ શકે. બરાબર? તો જમણી બાજુથી રાહુલનો ક્રમ કેટલો મળે છે અહીંયા? ઓગણીસમો. આને આપણે શોર્ટકટથી સમજવાની ટ્રાય કરીએ તો તમને થોડુંક વધારે ઓછા સમયમાં તમે આની ગણતરી કરી શકો છો. જ્યારે પણ તમને કુલ વિદ્યાર્થી આપ્યા હોય અને ડાબી બાજુથી કે જમણી બાજુથી કોઈ એક બાજુથી ક્રમ આપેલો હોય અને બીજી બાજુથી તમારે ક્રમ શોધવાનો છે, તો એના માટે શું કરવાનું? કુલ જે વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે એની અંદરથી તમારે આપેલો ક્રમ બાદ કરી દેવાનો. ડાબી બાજુનો અથવા જમણી બાજુનો કોઈ એક ક્રમ આપેલો હોય એ બાદ કરી દેવાનો. તો હું અહીંયા ત્રીસ વિદ્યાર્થીઓમાંથી જમ ડાબી બાજુ જે રાહુલનો ક્રમ આપેલો છે બાદ કરી દઉં, તો ત્રીસમાંથી બાર બાદ કરીએ તો અહીંયા કેટલા મળે છે? અઢાર મળે છે. અઢારમાં તમારે એક ઉમેરી દેવાનો. તો અહીં અઢારમાં એક ઉમેરું તો આ મને જવાબ મળે છે અહીંયા ઓગણીસ. એટલે કે રાહુલનો ક્રમ અહીંયા જોવા જઈએ તો જમણી બાજુથી ઓગણીસમાં ક્રમે રાહુલ હોય. બરાબર? ઓપ્શન પ્રમાણે જોવા જઈએ તો ઓપ્શન નંબર એ એ અહીંયા આપણો સાચો જવાબ છે મિત્રો. નેક્સ્ટ.